કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હવે અહીંયા UK માં હમણાં વળી નવું પાછું એક statement of change in immigration rule 2025, 24th of જૂનના આવ્યું છે વેબસાઇટની અંદર. ઇમિગ્રેશનની વેબસાઇટ એટલે ગવર્મેન્ટની જે લીગલ વેબસાઇટ છે એની અંદર નવો ચેન્જીસ જે આવ્યો છે, તો એના વિશે મારે આજે તમને વાત કરવી છે. એટલે એમાં તમે છે ને ખાસ આપણે ઘણા બધાને આમાં ઇફેક્ટ થશે, સ્પેશિયલી જે ડિપેન્ડન્ટ અહીંયા જે આવ્યા છે ને, ખાસ જે કંઈ કેર વિઝામાં આવ્યા હોય તમે કે બીજા કોઈ સ્કિલ વર્કર તરીકે વિઝામાં આવ્યા હોય અને તમારી સાથે જે ડિપેન્ડન્ટ આવ્યું છે, રાઈટ, એના વિશે ખાસ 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 ચેન્જીસ છે. તો એ મારે તમને ખાસ તમને એના વિશે વાત કરવાની છે. તો છેલ્લે સુધી આ વ્લોગ જોજો અને પછી જો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ખાસ આપણને ઘણા બધાની ઇફેક્ટ થશે આ વસ્તુ એમ. એટલે મેં કીધું ચાલો તમને પહેલાં સૌથી પહેલાં એ કહી દઉં. પણ આમાં જે બધા જે ચેન્જીસ આવ્યા છે એમાં પછી હું વાત કરતો જાઉં એક પછી એક. એટલે સૌથી પહેલો ચેન્જીસ છે ને એ લોંગ રેસિડન્સીની વાત કરે છે, લોંગ રેસિડન્સી વિશે. હવે લોંગ રેસિડન્સી વિશેની વાત એ કરે છે કે અહીંયા જે ઘણા માણસો 10 વર્ષના વિઝામાં, 10 વર્ષના તમે થાવ એટલે તમારે સેટલમેન્ટ માટે, બરાબર છે, અહીંયા એપ્લાય થવાનું હોય. તો એની અંદર જ જે 10 વર્ષના વિઝા માટે તમે સેટલમેન્ટ માનો કે તમને, અથવા તો તમને અહીંયા 5 વર્ષના વિઝા, અત્યારે 5 વર્ષ તમને થયા અને તમે ILR તમને મળી ગયું, એટલે સેટલમેન્ટ તમને મળી ગયું, બરાબર છે, તમે થઈ ગયા. હવે જો ગવર્મેન્ટ તમારી પાસેથી આ જે અત્યારે જે તમને કોઈ પણ કાગળિયા કે ગમે કંઈક પ્રોબ્લેમ થયો હોય કે ગમે એ ડોક્યુમેન્ટ તમારા ખોટા હતા કે એવું કંઈક સમથિંગ સાબિત થાય અને તમારી પાસેથી સિટીઝનશીપ પાછી લઈ લે, એટલે રેસિડેન્સીનું જે છે તમારી પર ડિપ્રાઇવ કરી નાખે પાછું, એટલે લઈ લે, તો તમને જે તમે અહીંયા 5 વર્ષ કે જે કંઈ ગયા ને એના ઉપર કે 10 વર્ષ તમે અહીંયા 10 વર્ષ રહ્યા તો એના ઉપર તમે પાછા એપ્લાય ન થઈ શકો કે એના ઉપર તમને પાછું અહીંની સિટીઝનશીપ તમને મળે નહીં. એક વખત એ લોકો લઈ લે તો પૂરું થયું, તમારે પાછું જવું પડે ટૂંકમાં એમ. એટલે કોઈ પણ કારણસર, કારણસર એટલે એમાં એવું હોય કારણ કે માનો કે એને ખબર પડી કંઈક તમે કોઈ એવો ગુનો કર્યો કે એમાં અને તમે પકડાણા અને પછી મીન વાઇલ તમારા કાગળિયાની તપાસ થઈ ને કાગળિયાની તપાસ થઈ એમાં તમારે કંઈક એક બે તમે ખોટું બોલ્યા છે, એવું કંઈ પણ થાય અને એ લોકો કહે કે ના ના ભાઈ, તમે ખોટું બોલીને આ બધી લીધી છે, એટલે એ તમારે જે રેસિડન્સી જે પરમેનન્ટ સેટલમેન્ટ છે ILR, એ અમે લઈ લઈએ છીએ પાછું, રાઈટ. એટલે તમારે પાછું અહીંથી જવું પડે અને પાછું કદાચ તમે પાછા અહીંયા આ દેશમાં આવો તો ઓલા 10 વર્ષ તમારા ગયા એ પાણીમાં ગયા ટૂંકમાં, એના ઉપર પાછું તમને સેટલમેન્ટ મળે નહીં. એક તો એ ચેન્જીસ ટોટલી કરી નાખ્યો કે એ નવી મળે એમ, પૂરું થયું એનું. હવે બીજો જે ચેન્જીસ કર્યો છે કે તમે અહીંયા જે એપ્લાય 10 વર્ષ થાવ, 10 વર્ષના થાય એટલે 10 વર્ષ થાય એટલે તમે પાછા એપ્લાય થઈ શકો આઈએલઆર માટે, બરાબર છે? એટલે રેસિડન્સી માટે. હવે એની અંદર 180 દિવસ સુધી જો તમે બારોબાર ગમે ત્યાં હોય, રાઈટ, 180 દિવસ, તોય પણ તમે અહીંયા એ 10 વર્ષના ઓલા ઉપર એપ્લાય થઈ શક્યો. હવે એનું એક તમને એક્ઝામ્પલ આપું. એક્ઝામ્પલ એ રીતે કે માનો કે એક સ્ટુડન્ટ આવ્યો છે કે સ્ટુડન્ટ તરીકે તમે આવ્યા અહીંયા અને ભણ્યા, તમે ડિગ્રી લઈ લીધી અહીંયા 4 વર્ષને, બીજા 2 વર્ષને પાછા બીજા તમને વર્ક વિઝા મળ્યા અને ટોટલ 6 વર્ષ થયા, બરાબર? હવે 6 વર્ષ થયા અને પછી તમે પાછા વયા ગયા તમારા દેશમાં, જે દેશમાંથી આવ્યા હતા એ દેશમાં વયા ગયા. હવે મીનવાઇલ તમે 180 દિવસની અંદર એટલે 6 મહિનાની અંદર પાછા તમે કોઈ પણ બીજા વિઝા ઉપર કે સ્પોન્સર ઉપર કે ગમે ત્યાં અહીંયા આવ્યા, પાછા આવી ગયા તમે ત્યાંથી, તો એ જે તમે આવીને પાછા અહીંયા જો 4 વર્ષ તમે કર્યા એટલે પહેલાંના જે 6 વર્ષ અને 4 વર્ષ એ કાઉન્ટ થશે. પણ 180 દિવસની તમે બહાર રહેવા હોવા જોઈએ એમ. 180થી વધારે થાય એટલે 6 મહિનાથી વધારે તમે બહાર રહ્યો તો તમારે કાઉન્ટ ન થાય, બાકી નહીંતર કાઉન્ટ થાય અને તમે 10 વર્ષે પાછા તમે એપ્લાય થઈ શકશો આઈએલઆર માટે. એ બીજું. હવે ત્રીજું જે છે એ છે સ્પેશિયલી ચાઇલ્ડ માટેનું છે. એ ભાઈ પ્રાઇવેટ લાઈફ ચેન્જીસ છે. હવે પ્રાઇવેટ લાઈફ ચેન્જીસમાં એમાં શું ચાઇલ્ડનું શું છે કે અહીંયા કોઈ પણ ચાઇલ્ડ બોર્ન થાય એટલે 7 વર્ષ પછી એ પ્રાઇવેટ લાઈફના ઓલા ઉપર તમને એપ્લાય થઈ શકે અને એને સિટીઝનશીપ એટલે ટૂંકમાં રહેવાનો પરમેનન્ટ મળી જાય એને 7 વર્ષે, બરાબર? કોઈ પણ છોકરો અહીંયા બોર્ન થાય, બેબી બોર્ન થાય તો 7 વર્ષે એને અહીંયા સેટલમેન્ટ મળે, એ હક છે, બરાબર છે? એને હક મળી જાય ટૂંકમાં 7 વર્ષે. એટલે અહીંયા ઘણા બધા કેર વર્કર્સ એ ઘણા બધા આવ્યા છે અને ઘણા બધા એની બેબી પણ અહીંયા થઈ ગઈ છે, વાંધો નથી. એ બધાને 7-7 વર્ષની તો એની થઈ જાય એનો હક, એટલે કંઈ પ્રોબ્લેમ નથી એવો એમ એના માટે. હવે બીજું કે જો બહારથી માનો કે તમે છોકરા આવ્યા છે અહીંયા, જે માનો કે કેર વર્કર્સ તરીકે તમે આવ્યા કે કોઈ પણ સ્કિલ વર્કર વિઝામાં આવ્યા ને તમારા છોકરા ઓલરેડી ત્યાંથી બોર્ન થયા છે એ બહાર, એટલે ઇન્ડિયામાં બોર્ન થયા ને ત્યાંથી પછી અહીંયા આવ્યા તમે, તો હવે એના માટે શું તો કે એના માટે છે ને એના માટે ટોટલ 7 વર્ષ, 7 વર્ષ તો પાકા જ, એક વર્ષ તો 7 વર્ષ, 7 વર્ષ પછી એને પાછા બીજા 5 વર્ષના વિઝા મળશે, એટલે ટોટલ 12 વર્ષે એનો હક થાય, રાઈટ? 12 વર્ષે એનો હક થાય, બહારથી જે છોકરા આવે એનો. એટલે 12 વર્ષ અહીંયા રહે ત્યારે એનો હક થાય ટૂંકમાં એમ. 7 વર્ષ પ્લસ 5 યર્સ પ્રાઇવેટ લાઈફ જે એના જે આપે છે વિઝા, એ 5 વર્ષના વિઝા આપશે પ્રાઇવેટ લાઈફના, એટલે 7 વર્ષ પ્લસ 5, 12 વર્ષે એનો હક થાય, બહારથી જે છોકરા આવ્યા હોય એનો, બરાબર? ત્યારે એને અહીંના સિટીઝનશીપ એટલે આઈએલઆર મળશે એમ, પહેલી વસ્તુ. હવે એ પછી આવ્યું છે ડિપેન્ડન્ટ. હવે જે ડિપેન્ડન્ટની વાત કરવી છે, ખાસ સાંભળજો, ખાસ સ્પેશિયલી, કારણ કે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા માણસો અહીંયા આવે છે, કેર વર્કર્સના વિઝામાં આવે છે અને પછી એના ડિપેન્ડન્ટને લઈ આવે છે, બરાબર છે? હવે ડિપેન્ડન્ટ હવે તો નહોતા આવી શકતા, કારણ કે હવે તો પૂરું થઈ ગયું, એ દીવો ભરી ગયો. પણ જેટલા લઈ આવ્યા ને જે આવ્યા છે એની વાત થાય છે. હવે એ અહીંયા ડિપેન્ડન્ટ થોડોક ટાઈમ થાય એટલે શું કરે? આની હારે છૂટાછેડા લઈ લે પોતા અને અહીંના કોઈ પણ સિટીઝન હોય એની હારે લગ્ન કરી લે. હવે એ લગ્ન કરી લે એટલે પછી 5 વર્ષે એનો હક થઈ જાય, 5 વર્ષ થાય એટલે. તો એ આખું ટોટલી એને બંધ કરી દીધું છે કે હવે એ કોઈ પણ એવી રીતે લગ્ન કરશે તો એને સેટલમેન્ટ ઉપર એ કરી નહીં શકે ટૂંકમાં એમ. સેટલમેન્ટ એને મળશે નહીં, એને પાછું જવું જોઈએ ટૂંકમાં, પાછું ઘર ભેગું થવું જોઈએ ને પછી પાછા ત્યાંથી પાછી બોલાવે ને આવે ને પછી થાય ને એ વસ્તુ જુદી છે. પણ ડિપેન્ડન્ટ તરીકે જે પણ માણસો આવ્યા છે, રાઈટ, અને એ અહીંયા એને ડિવોર્સ કરી અને જે અહીંના સિટીઝન હારે લગ્ન કરે છે, કોન્ટ્રાક્ટ મેરેજ ઘણા કરે, કોન્ટ્રાક્ટ મેરેજ થાય ને ઘણાકને લીગલી પ્રોપર થતા હોય, બધું કંઈ એવું નંબરે કે બધા સરખા હોય, બધી જાતના હોય એમ, તો એ નહીં થઈ શકે એમ. એટલે આ ડિપેન્ડન્ટનો બહુ મોટામાં મોટો એક જે ચેન્જીસ થયો છે ને એ ઘણાને ઇફેક્ટ થાય, રાઈટ? એ મને એવું લાગે છે કે એ ઘણાને ઇફેક્ટ થાય. અને પાંચમો એક ચેન્જીસ જે છે એ EU pre સેટલમેન્ટવાળો છે. હવે ઇયુવાળાને બધાને જે ઇયુમાંથી આવ્યા છે ને એના માટેનું છે, એ પ્રી સેટલમેન્ટ માટેનું. હવે એને 5 વર્ષે, બરાબર 5 વર્ષ અહીં થાય એટલે એને મળી જાય છે આઈએલઆર. તો હવે એ છે ને 5 વર્ષની અંદર 13 મહિના તમે બહાર રહે ને એ બહાર રહે એટલે અહીંયા India, અહીંયા UK માં નહીં હોય તોય એને છે ને એ 5 વર્ષના, 5 વર્ષ થાય એટલે એને સેટલમેન્ટ માટે એપ્લાય થઈ શકીએ અને એને મળશે એમ. ટૂંકમાં એને એક વધારે ટૂંકમાં ટાઈમ આપી દીધો કે એ બહાર રહી શકે ટૂંકમાં એમ, ઇયુવાળા એમ, ખાલી ઇયુવાળા, બીજા નહીં, આપણે ઇન્ડિયાવાળા નથી આવતા એમાં. પણ અહીંયા બધા જે યુરોપવાળા છે, બધા યુરોપ કન્ટ્રી જે આ બધું ભેગું હતું ત્યારે ને એ બધી કન્ટ્રી હતી એની વાત થાય છે. તો એ આટલા આ ચેન્જીસ છે. તો બસ એવું છે. તો હવે બાકી છે ને એમાં આટલું બધું લાંબુ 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 છે, એટલે આ તો મેં તો તમને શોર્ટમાં અને જે કંઈ છે એ વાત કરી. બાકી આમ તો આ નકર ખૂટે એમ નથી ને એ આપણે વાંચવો તો કદાચ અઠવાડિયું નીકળી જાય, રાઈટ? એટલું બધું લાંબુ છે, એટલા માટે મેં આમાં શોર્ટમાં તમને વાત કરી દીધી. ને બાકી આમ not professional, right? એટલે કદાચ એમાં કંઈ થોડી ઘણી ભૂલ કે હોય તો તમે છે ને સોલિસિટરની સલાહ લઈ લેજો કે કંઈ હોય, રાઈટ? ને પછી આગળ વધજો. તો આવજો ને બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.